આજે જ્યારે અષાઢી બીજ હોય અને ભગવાન શ્રી જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીની રથયાત્રા સ્વરૂપ રાજકોટ કૈલાસધામ નિજ મંદિરની નાના મહુવા ઉદાવન સોસાયટી, કાલાવડ રોડ, નીલમ ધાબા પુષ્કળ ધામ, જેકે ચોક, સાધુ વાસવાણી રોડ, આલાપ ગ્રીન સિટી હનુમાન માટે પંચાયત ચોક, કિસાનપરા, હરિયો ચોક, લીમડા ચોક, ઢેબર રોડ, રાજેશ સિનેમા નીકળી હતી. કૈલાસધામ નિજ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી ત્યારે આ રથયાત્રામાં અલગ અલગ ફ્લોટ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ ભજન મંડળી, દેશભક્તિના ફ્લોટ પણ રજૂ કરવામાં આવ્યા હતા અને આ યાત્રામાં નામી અનામી સાધુ સંતો પણ હાજર રહ્યા હતા અને લોકોનું એટલે કે ભક્તોનું માનવ મેરામણ ઉમટી પડ્યું હતું અને ભાવિ ભક્તો અને શહેરના આગેવાનો નેતૃત્વમાં નીકળી હતી.